નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં જે ભાગ એક છે તેમાં ગણિત વિષયની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર બાર ઉપર જે મહાવરો આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના બધા જ જે મહાવરા છે તેના માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલા છે, એટલે કે એક મહાવરા માટે એક વીડિયો બનાવેલો છે અને દરેક મહાવરાના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ એક છે તેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયો જે છે તેનો સમાવેશ કરવામાં આવેલો છે અને દરેક વિષયના એક કે બે પાર્ટ જે છે તે આમાં લેવામાં આવેલા છે અને બાકીના પાર્ટ જે છે તે ભાગ બે, ભાગ ત્રણ એવી રીતે કન્ટિન્યુ આવતા જશે. તો આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના દરેક વિષયના સંપૂર્ણ પાઠ જે છે, બધા જ પાઠ તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ જે ચાલો યાદ કરીએ છીએ ધોરણ સાતનું ગણિત વિષયનું. તેમાં જે પેજ નંબર બાર જે છે સ્વ અધ્યયન પોથીના પેજ નંબર બાર, તેના ઉપર જે મહાવરો આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં સર્વપ્રથમ આપણને કહ્યું છે કે ગણતરી કરો બેના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં સાત. હવે અહીંયા તમે જોશો તો છેદ સરખા છે. છેદ સરખા હોય તો અંશનો આપણે સરવાળો કરી શકીએ. તો બે વત્તા ત્રણના છેદમાં સાત અને બે વત્તા ત્રણ એટલે કે પાંચ, તો પાંચના છેદમાં સાત આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી બીજું પંદરના છેદમાં સત્તર વત્તા એકના છેદમાં સત્તર. તો અહીંયા પણ છેદ સરખા છે એટલે અંશનો આપણે સરવાળો કરી દઈએ તો પંદર વત્તા એકના છેદમાં સત્તર એટલે કે સોળના છેદમાં સત્તર. ચાલો, ત્યાર પછી આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે મિત્રો. ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસમાં, તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. સાથે સાથે અહીંયા નંબર પણ તમને આપેલો છે અને આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખી તમે ત્યાંથી સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ, સાતના છેદમાં દસ વત્તા સાતના છેદમાં પંદર. હવે અહીંયા જો છેદ સરખા નથી. હવે છેદ સરખા નથી તો પહેલાં તો છેદ સરખા કરવા પડશે અને છેદ સરખા કરવા માટે લસા લેવો પડશે. તો દસ અને પંદરનો લસા થશે ત્રીસ, એટલે ત્રણના છેદમાં દસનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં ત્રણ સાથે કરવો પડશે અને સાતના છેદમાં પંદરનો ગુણાકાર અંશમાં છેદમાં બે સાથે કરવો પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણના છેદમાં દસનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં ત્રણ સાથે કર્યો પ્લસ સાતના છેદમાં પંદરનો બે સાથે. હવે આપણે ગુણાકાર કરી લઈએ તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, છેદમાં દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ.
પ્લસની નિશાની છે તો પ્લસ સાત ગુણ્યા બે એટલે ચૌદ અને પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, તો નવના છેદમાં ત્રીસ પ્લસ ચૌદના છેદમાં ત્રીસ. હવે અંશનો સરવાળો કરી દઈએ તો નવ વત્તા ચૌદના છેદમાં ત્રીસ એટલે કે નવ વત્તા ચૌદ એટલે ત્રેવીસ, તો ત્રેવીસના છેદમાં ત્રીસ. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી દાખલા નંબર ચાર, ત્રણના છેદમાં ચાર માઇનસ એકના છેદમાં ત્રણ. ચાલો હવે અહીંયા છેદમાં ચાર છે, અહીંયા છેદમાં ત્રણ છે, તો અહીંયા આપણે લસા લેવો પડશે, છેદ સરખા નથી એટલે, અને લસા આપણો બાર થશે. તો ત્રણના છેદમાં ચારનો ગુણાકાર આપણે અંશમાં અને છેદમાં ત્રણ સાથે કરીએ, માઇનસ એકના છેદમાં ત્રણ છે એનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં ચાર સાથે કરી દઈએ. હવે આપણે ક્રોસ આપણે ગુણાકાર કરી લઈએ તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, છેદમાં ચાર ગુણ્યા ત્રણ એટલે બાર, માઇનસની નિશાની છે તો માઇનસ એક ગુણ્યા ચાર એટલે કે ચાર, છેદમાં ત્રણ ગુણ્યા ચાર એટલે કે બાર. ચાલો હવે અંશમાં છે નવ માઇનસ ચાર અને છેદમાં બાર, એટલે કે જો છેદ સરખા થઈ ગયા તો અંશની અંદર હવે બાદબાકી થઈ શકે. તો નવ માઇનસ ચારના છેદમાં બાર, નવ માઇનસ ચાર એટલે કે પાંચ, તો અહીંયા પાંચના છેદમાં બાર. ચાલો ત્યાર પછી આપણે દાખલા નંબર પાંચ જોઈએ. હવે અહીંયા આપણને કહ્યું છે કે બેના છેદમાં ત્રણ પ્લસ ત્રણના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં બે. તો જુઓ છેદ ત્રણેયના અલગ અલગ છે. હવે ત્રણેયના છેદ અલગ છે તો ત્રણ, ચાર અને બે જે છે તેનો લસ્સા બાર થશે. તો બેના છેદમાં ત્રણનો ગુણાકાર આપણે ચાર સાથે કરીએ, પ્લસ ત્રણના છેદમાં ચારનો ગુણાકાર ત્રણ સાથે કરીએ, પ્લસ એકના છેદમાં બેનો ગુણાકાર આપણે છ સાથે કરીએ. હવે આપણે ગુણાકાર કરી લઈએ તો બે ગુણ્યા ચાર એટલે કે આઠના છેદમાં બાર પ્લસ ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવના છેદમાં બાર પ્લસ એક ગુણ્યા છ એટલે કે છના છેદમાં બાર. હવે ત્રણેયના છેદ સરખા થઈ ગયા એટલે અંશનો આપણે સરવાળો કરી શકીએ. તો આઠ પ્લસ નવ પ્લસ છના છેદમાં બાર અને અંશનો સરવાળો કરીએ એટલે ત્રેવીસના છેદમાં બાર. તો જવાબ આપણો થઈ ગયો ત્રેવીસના છેદમાં બાર. એને જો આપણે હજુ મિશ્ર સંખ્યાની અંદર ફેરવવો હોય તો આપણે ફેરી શકીએ એક પૂર્ણાંક અગિયારના છેદમાં બાર. ચાલો ત્યાર પછી આપણે દાખલા નંબર પાંચ જોઈએ, છ જોઈએ. આઠ પૂર્ણાંક એકના છેદમાં ચાર માઇનસ બે પૂર્ણાંક પાંચના છેદમાં છ. સર્વપ્રથમ તો આ જે મિશ્ર સંખ્યા છે ને તેને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવી પડશે. તો જો આઠ અને ચારનો ગુણાકાર કરવાનો એટલે કે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, બરાબર છે. અને ચોવીસને એક થશે, આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ અને આઠ ચોક બત્રીસ, બત્રીસને એક થશે તેત્રીસ, એટલે કે તેત્રીસના છેદમાં ચાર માઇનસ છ દુ બાર, બારને પાંચ સત્તર, એટલે સત્તરના છેદમાં છ. ચાલો તો તેત્રીસના છેદમાં ચાર માઇનસ સત્તરના છેદમાં છ, આ થઈ ગયો આપણો જવાબ. હવે એટલે કે મિશ્ર સંખ્યામાંથી આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવા. હવે અહીંયા છેદમાં ચાર છે, અહીંયા છ છે, તો ચાર અને છ જે છે એનો લસા ચોવીસ થશે, સોરી બાર થશે, ચાર અને છનો લસા બાર થશે. તો આપણે અહીંયા તેત્રીસના છેદમાં ચારનો ગુણાકાર અંશમાં અને છેદમાં ત્રણ સાથે કરવો પડશે અને સત્તરના છેદમાં છનો ગુણાકાર આપણે બે સાથે કરવો પડશે. તો તેત્રીસ ગુણ્યા ત્રણ એટલે કે નવ્વાણું ના છેદમાં ચાર ગુણ્યા ત્રણ એટલે કે બાર, તો નવ્વાણુંના છેદમાં બાર માઇનસ સત્તર દુ ચોત્રીસના છેદમાં બાર એટલે કે સત્તરના છેદમાં બાર, તો નવ્વાણું માઇનસ ચોત્રીસના છેદમાં બાર અને નવ્વાણુંમાંથી ચોત્રીસ જશે તો અહીંયા પાસઠ વધશે એટલે કે પાસઠના છેદમાં બાર, અને એને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવી દઈએ તો જવાબ આપણો થઈ જશે પાંચ પૂર્ણાંક પાંચના છેદમાં બાર.
ત્યાર પછી આપણે આગળનો દાખલો જોઈએ, એક પૂર્ણાંક સોરી એકના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં સત્તર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે છેદમાં સત્તર છે અને અહીંયા ત્રણ છે, બરાબર છે. તો સત્તર અને ત્રણ જે છે એનો આપણે લસા લેવો પડશે. તો સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, એટલે લસા આપણો એકાવન આવશે. તો એકના છેદમાં ત્રણનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં સત્તર સાથે કરીએ, માઇનસની નિશાની છે તો માઇનસ, અને એકના છેદમાં સત્તરનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરીએ. તો ગુણાકાર કરી લઈએ તો એક ગુણ્યા સત્તર એટલે સત્તર, સત્તર ગુણ્યા ત્રણ એટલે કે એકાવન, માઇનસની નિશાની છે તો માઇનસ, એક ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ, છેદમાં સત્તર ગુણ્યા ત્રણ એટલે કે એકાવન. હવે અહીંયા છેદ સરખા થઈ ગયા છે તો આપણે અંશની બાદબાકી કરી લઈએ. સત્તર માઇનસ ત્રણના છેદમાં એકાવન, સત્તરમાંથી ત્રણ જશે તો ચૌદના છેદમાં એકાવન. ચાલો ત્યાર પછી આપણે આગળની સંખ્યા જોઈએ, બે પૂર્ણાંક ચારના છેદમાં પાંચ વત્તા ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં છ. મિશ્ર સંખ્યા છે, સર્વપ્રથમ તો સાદા પૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો પાંચ દુ દસ ને ચાર ચૌદ, ચૌદના છેદમાં પાંચ પ્લસ છ તેરી અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ, ત્રેવીસના છેદમાં છ. અહીંયા છેદમાં પાંચ છે, અહીંયા છેદમાં છ છે, તો પાંચ અને છ જે છે એનો લસા ત્રીસ થશે. તો ચૌદના છેદમાં પાંચ, બરાબર, એને આપણે છ વડે ગુણીએ તો ગુણ્યા ચૌદ ગુણ્યા છ, પાંચ ગુણ્યા છ પ્લસ ત્રેવીસના છેદમાં છ, તો ત્રેવીસ ગુણ્યા પાંચ, છ ગુણ્યા પાંચ, ચૌદ ગુણ્યા છ એટલે કે ચોર્યાસી, પાંચ ગુણ્યા છ એટલે કે ત્રીસ, તો ચોર્યાસીના છેદમાં ત્રીસ પ્લસ ત્રેવીસ ગુણ્યા પાંચ એટલે એકસો પંદર છેદમાં છ ગુણ્યા પાંચ એટલે કે ત્રીસ. તો ચૌદ વત્તા એકસો પંદરના છેદમાં ત્રીસ એટલે એકસો નવ્વાણુંના છેદમાં ત્રીસ. અને હવે આપણે એને મિશ્ર સંખ્યામાં ફેરવી દઈએ તો આપણો અહીંયા જવાબ થઈ જશે છ પૂર્ણાંક ઓગણીસના છેદમાં ત્રીસ. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ દાખલો જોઈએ, સોના છેદમાં નવ માઇનસ આઠ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. હવે અહીંયા જુઓ તો એક સંખ્યા જે છે ને તે મિશ્રમાં છે, એને આપણે સાદા પૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો આઠ તેરી ચોવીસ થશે અને ચોવીસને એક પચીસ, તો સોના છેદમાં નવ માઇનસ પચીસના છેદમાં ત્રણ. હવે છેદમાં નવ છે, અહીંયા ત્રણ છે, તો નવ અને ત્રણનો લસા નવ થશે, એટલે સોના છેદમાં નવને તો આપણે કંઈ નહીં કરવું પડે, પણ પચીસના છેદમાં ત્રણ જે છે ને એનો ગુણાકાર અંશમાં અને છેદમાં આપણે ત્રણ સાથે કરવો પડશે. તો સોના છેદમાં નવ માઇનસ પચીસ ગુણ્યા ત્રણ એટલે પંચોતેર અને છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, તો સો માઇનસ પંચોતેરના છેદમાં નવ. હવે જો છેદ સરખા થઈ ગયા એટલે અંશની બાદબાકી, તો સોમાંથી પંચોતેર જશે એટલે પચીસના છેદમાં નવ, અને પચીસના છેદમાં નવ જે છે એને આપણે મિશ્ર સંખ્યાની અંદર ફેરવી દઈએ તો બે પૂર્ણાંક સાતના છેદમાં નવ થઈ જશે. ત્યાર પછીનો દસમો દાખલો, છ પૂર્ણાંક એકના છેદમાં બે માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં ચાર. હવે એને આપણે મિશ્ર સંખ્યામાંથી પહેલાં સાદા પૂર્ણાંકમાં ફેરવી દઈએ તો છ પૂર્ણાંક એકના છેદમાં બે એટલે કે છ દુ બાર ને એક તેર, તેરના છેદમાં બે માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં ચાર એટલે કે ચાર એકા ચાર ને એક પાંચના છેદમાં ચાર. અહીંયા છેદમાં બે છે, અહીંયા છેદમાં ચાર છે, તો લસા આપણો ચાર થશે એટલે તેરના છેદમાં બેનો ગુણાકાર આપણે બે સાથે કરવો પડશે. તો તેર ગુણ્યા બેના છેદમાં બે ગુણ્યા બે માઇનસ પાંચના છેદમાં ચાર, તેર ગુણ્યા બે એટલે કે છવ્વીસના છેદમાં બે ગુણ્યા બે એટલે કે ચાર, તો છવ્વીસના છેદમાં ચાર માઇનસ પાંચના છેદમાં ચાર.
હવે અહીંયા છેદમાં ચાર છે એટલે કે છેદ સરખા થઈ ગયા, તો અંશની આપણે બાદબાકી કરી શકીએ. તો છવ્વીસ માઇનસ પાંચ, તો છવ્વીસ માઇનસ પાંચના છેદમાં ચાર એટલે કે એકવીસના છેદમાં ચાર, તો જવાબ આવશે પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર બે. અહીંયા આપણને એવું કહ્યું છે કે એક કપનો એક તૃતીયાંશ ભાગ દૂધથી ભરેલો છે. કપને પૂરેપૂરો ભરવા માટે હજુ કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? જો કપનો એક તૃતીયાંશ ભાગ દૂધથી ભરેલો છે તો કપના પૂરેપૂરા ભાગને ત્રણના છેદમાં ત્રણ બરાબર આપણે એક કહી શકીએ, બરાબર? એટલે કે આખે આખો ભાગ કેટલો થાય? તો કે ત્રણના છેદમાં ત્રણ એટલે એક. હવે ત્રણના છેદમાં ત્રણ માઇનસ એટલે કે એ આખો ભાગ થયો, એમાંથી જે ભરેલો ભાગ છે એકના છેદમાં ત્રણ એ આપણે બાદ કરવો પડશે. તો ત્રણના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ. હવે ત્રણના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ કરીએ તો આપણો જવાબ થઈ જશે બેના છેદમાં ત્રણ. તો આપણે કપને પૂરેપૂરો ભરવા માટે હજુ બેના છેદમાં ત્રણ ભાગમાં દૂધ ભરી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, રીટા બે પૂર્ણાંક એકના છેદમાં ચાર મિનિટમાં મેદાનનું ચક્કર લગાવે છે. તો ગીતાને આ જ મેદાનનું ચક્કર લગાવતા સાતના છેદમાં ચાર મિનિટ લાગે છે. કોને વધારે સમય લાગે છે અને કેટલો વધારે? હવે જો રીટાને નવના છેદમાં ચાર મિનિટનું ચક મિનિટમાં મેદાનનું ચક્કર લગાવે છે અને ગીતા જે છે તે સાતના છેદમાં ચાર મિનિટની અંદર મેદાનનું ચક્કર લગાવે છે. તો આપણે નવના છેદમાં ચાર જે છે એ મોટા છે, એમાંથી આપણે સાતના છેદમાં ચાર જે છે તે બાદ કરી લઈએ. તો છેદ સરખા છે એટલે અંશની આપણે બાદબાકી કરી શકીએ. તો નવમાંથી સાત જશે એટલે બે, તો બેના છેદમાં ચાર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ રીટાને મેદાનનું ચક્કર લગાવતા બેના છેદમાં ચાર મિનિટ વધારે લાગે છે. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ. વિરલનું ઘર એની શાળાથી પંચોતેરના છેદમાં અઢાર કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં અગિયારના છેદમાં ત્રણ કિલોમીટર રસ્તો કાપીને શાળાએ પહોંચે છે. તો તેણે કેટલો રસ્તો ચાલીને કાપ્યો કહેવાય? તો જો કુલ અંતર કેટલું છે? તો કે પંચોતેરના છેદમાં અઢાર કિલોમીટર એ કુલ અંતર છે. બસ દ્વારા તે કેટલું અંતર કાપે છે? તો કે બસ દ્વારા અગિયારના છેદમાં ત્રણ કિલોમીટર અંતર કાપે છે. તો જે કુલ અંતર છે પંચોતેરના છેદમાં અઢાર, એમાંથી એણે બસ દ્વારા કાપેલું અંતર જે છે અગિયારના છેદમાં ત્રણ એ આપણે બાદ કરવું પડશે. તો પંચોતેરના છેદમાં અઢાર માઇનસ અગિયારના છેદમાં ત્રણ. ચાલો હવે અહીંયા આપણે બાદબાકી નહીં કરી શકીએ કારણ કે બંનેના છેદ અલગ અલગ છે. તો છેદને આપણે સમાન કરવા પડશે. તો અઢાર અને ત્રણનો લસા લેવો પડશે. તો અઢાર અને ત્રણ જે છે એનો આપણે લસા લઈએ. તો જુઓ પંચોતેરના છેદમાં અઢાર જે છે એ તો એમ જ રહેશે, પણ અગિયારના છેદમાં ત્રણ જે છે એનો ગુણાકાર આપણે છ સાથે કરવો પડશે, કારણ કે અઢારને ત્રણનો ગુણાકાર લસા જે છે તે અઢાર થશે. તો એનો આપણે ગુણાકાર છ સાથે કરીએ તો છેદમાં અઢાર આવી જશે. તો અગિયારના છેદમાં ત્રણ એનો ગુણાકાર અંશમાં અને છેદમાં આપણે છ સાથે કરી લઈએ. તો જો અંશમાં વધ્યા પંચોતેરના છેદમાં અઢાર, અહીંયા પંચોતેરના છેદમાં અઢાર માઇનસ અગિયાર ગુણ્યા છ એટલે કે છાસઠ અને છેદમાં ત્રણ છંક અઢાર. હવે છેદ જે છે એમાં અઢાર આવશે અને અંશમાં પંચોતેર માઇનસ છ, તો પંચોતેર માઇનસ છાસઠ એટલે કે પંચોતેર માઇનસ છાસઠના છેદમાં અઢાર, એટલે જવાબ થઈ ગયો આપણો નવના છેદમાં અઢાર. તો વિરલે નવના છેદમાં અઢાર કિલોમીટર રસ્તો ચાલીને કાપ્યો.
ત્યાર પછી પાંચમું, સાહિસ્તાએ સોમવારે બાર પૂર્ણાંક એકના છેદમાં બે લીટર જ્યુસ ખરીદે છે અને મંગળવારે ચૌદ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર જ્યુસ ખરીદે છે. તો આ બે દિવસ દરમિયાન સાહિસ્તા કુલ કેટલા લીટર જ્યુસ ખરીદે છે? જો સાહિસ્તાએ સોમવારે ખરીદેલું જ્યુસ તો કે બાર પૂર્ણાંક એકના છેદમાં બે. હવે બાર પૂર્ણાંક એકના છેદમાં બે એટલે એનો આપણે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો બાર દુ ચોવીસ ને એક પચીસ, એટલે કે પચીસના છેદમાં બે. હવે સાહિસ્તાએ મંગળવારે ખરીદેલું જ્યુસ એટલે ચૌદ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, એને પણ મિશ્રમાંથી સાદામાં ફેરવીએ તો ચૌદ ગુણ્યા ચારનો ગુણાકાર કરવાનો અને પ્લસ એમાં ત્રણ આપણે પ્લસ કરવાના. તો ચૌદ એકા ચૌદ, ચૌદ અઠ્યાવીસ, ચૌદ તેરી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન, ચૌદ છપ્પનની અંદર ત્રણ પ્લસ કરીએ એટલે ઓગણસાઠ, તો ઓગણસાઠના છેદમાં ચાર. હવે બંને દિવસ દરમિયાન એણે કુલ કેટલું જ્યુસ ખરીદ્યું એ આપણે શોધવું હોય તો બેનો આપણે સરવાળો કરવો પડશે. તો જો સોમવારે પચીસના છેદમાં બે પ્લસ મંગળવારે ઓગણસાઠના છેદમાં ચાર, તો આ બંનેનો પ્લસ આપણે ત્યારે જ કરી શકીએ જ્યારે બંનેના છેદ સરખા હોય. હવે છેદ સરખા કરવા માટે પચીસના છેદમાં બે જે છે ને એનો ગુણાકાર આપણે અંશમાં અને છેદમાં બે વડે કરવો પડશે. તો પચીસ ગુણ્યા બે અને બે ગુણ્યા બે પ્લસ ઓગણસાઠના છેદમાં ચાર. હવે પચીસ ગુણ્યા બે એટલે કે પચાસના છેદમાં ચાર પ્લસ ઓગણસાઠના છેદમાં ચાર, તો પચાસ પ્લસ ઓગણસાઠના છેદમાં ચાર એટલે જવાબ આપણો થઈ ગયો એકસો નવના છેદમાં ચાર. તો સાહિસ્તાએ બે દિવસ દરમિયાન એકસો ને નવના છેદમાં ચાર લીટર જ્યુસ ખરીદ્યું એવું આપણે કહી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના ગણિત વિષયના ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ વિષયના તમામ ભાગના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મૂકવામાં આવે છે, જેના વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.